નમસ્કાર દર્શક મિત્રો, 19 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે સાબરકાંઠા જિલ્લાના વડાલીથી. દિવસે દિવસે કોરોનાની મહામારીનો પ્રકોપ વધતો જાય છે. ગુજરાતમાં કોરોનાનું સંક્રમણનો ફેલાવો જોવા મળી રહ્યો છે. વડાલી સીએચસી ખાતે આજે 18 કેસ રિપોર્ટમાં 8 કેસ પોઝિટિવ આવ્યા હતા. તેમજ વડાલી અર્બન હેલ્થ સેન્ટર ખાતે 7 કેસ રિપોર્ટમાં 2 કેસ પોઝિટિવ જોવા મળ્યા છે. આમ વડાલી તાલુકામાં શુક્રવારના રોજ 10 કેસ પોઝિટિવ મળી આવતા વહીવટીતંત્ર હરકતમાં આવ્યું છે. કોરોનાનું સંક્રમણ અટકાવવા નગરપાલિકા હોલ ખાતે તમામ એસોસિએશનના પ્રતિનિધિ સાથે બેઠક યોજવામાં આવી હતી, જેમાં વડાલીના તમામ ધંધા રોજગાર કરતા નાના મોટા વેપારીઓ બપોરે 4 વાગ્યાથી બજાર બંધ કરવાનો નિર્ણય કર્યો હતો. તારીખ 5/12/2020 સુધી તમામ રોજગાર સવારથી સાંજે 4 વાગ્યા સુધી ખુલ્લા રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.